બનાસકાંઠામાં ભારે વરસાદ આવવાથી અનેક રસ્તાઓ બંધ થઈ ગયા હતા. પાલનપુર અમદાવાદ હાઇવે ઉપર રસ્તામાં પાણી આવવાથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. છાપીથી સિદ્ધપુર સુધી ગાડીઓની લાંબી લાંબી લાઇન જોવા મળી રહી છે. આ ટ્રાફિકમાં લોકો પણ 7થી 8 કલાક સુધી ફસાઈના રહ્યા અને એમ્બ્યુલન્સ જાય તેવો પણ રસ્તો નતો, ત્યારે અનેક વાહન આ પાણીમાં બંધ થઈ ગયા હતા અને સરકારી બસો પણ આ ટ્રાફિકમાં ફસાઈ હતી, ત્યારે અમુક બસો રસ્તામાંથી જ પાછી વાળવામાં આવી હતી અને આ દરમિયાન છાપી પોલીસ અને લોકો પણ ઊભા પગે રહીને ટ્રાફિકને દૂર કરાવતા હતા. છાપી હાઈવે ઉપર પાણી ભરાઈ જતા અનેક વાહન બંધ થઈ જાય તો જેસીબી દ્વારા પાણીમાંથી બહાર કઢાઈને સેફ જગ્યાએ કરવામાં આવતા હતા. રિપોર્ટર મહેબૂબ બેલીમ, બનાસકાંઠા.